જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી ભાખરી અને ગ્રેવીવાળું શાક. સૌથી પહેલાં આપણે ગ્રેવીવાળું શાક બનાવશું. તેના માટે મેં ગેસ ઉપર એક પેન રાખ્યું છે. હવે આપણે તેમાં 1.5 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જીરું નાખશું. જીરું સરસ રીતે ફૂટી ગયું છે. હવે આપણે એમાં 8-10 પત્તા લીમડાના નાખશું. ગોળ કાપેલા 2 લીલા મરચાં નાખશું. 1 ટીસ્પૂન ખમણેલો આદુ નાખશું. આ બધાને હવે સારી રીતે સાતડી લેશું. આ બધું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું. 1 ટીસ્પૂન મરી પાવડર, સાથે જ સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. હવે આપણે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં 3 બાફેલા બટેટા નાખશું, જેને મેં નાના નાના સુધારી લીધા છે. સાથે જ 2 છૂંદીને તૈયાર કરેલા બાફેલા બટેટા નાખી દેશું. બટેટાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે જે બટેટા બાફેલા છે તેનો છુંદો નાખ્યો છે, તેને કારણે આપણા શાકની જે ગ્રેવી છે તે ખૂબ જ સરસ ઘાટી અને ક્રીમી બનશે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને બધો મસાલો છે તે બટેટામાં સારી રીતે આવી ગયો છે. હવે આપણે આ શાકમાં 2 ટેબલ સ્પૂન ફેટેલું દહીં નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. દહીં પણ શાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં હાફ કપ પાણી નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. પાણી પણ શાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 2 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. શાક છે તે સરસ રીતે ઉકળી ગયું છે. તેની ગ્રેવી છે તે પણ હવે સરસ ઘાટી થઈ ગઈ છે. હવે આપણે શાકમાં બારીક સુધારેલી કોથમીર નાખી દઈશું. કોથમીરને પણ શાક સાથે સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણું ગ્રેવીવાળું ફરાળી શાક બનીને તૈયાર છે. હવે આપણે ભાખરી બનાવવાની તૈયારી કરશું. ફરાળી ભાખરી બનાવવા માટે મેં અહીં 2 કપ રાજગરાનો લોટ લીધો છે, તે નાખી દેશું. હવે આપણે આમાં ગોળ સુધારેલા 2 લીલા મરચાં નાખી દેશું. 1 ટેબલ સ્પૂન ઝીણી સુધારેલી કોથમીર નાખી દેશું. હાફ ટેબલ સ્પૂન ખમણેલો આદુ નાખશું. 1 ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર, સાથે જ સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. હવે મેં અહીં 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને મેં બાફી અને છૂંદી લીધા છે, તે નાખી દેશું. હવે આ બધા મસાલાને હાથોની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. બાફેલા બટેટા નાખવાથી આપણી ભાખરીનું બાઇન્ડિંગ છે તે ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ જ ખસ્તા બને છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર થોડુંક પાણી છાંટી અને આપણો લોટ બાંધીને તૈયાર કરશું. આપણે જે રેગ્યુલર ભાખરી બનાવ્યો છે તેવો જ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આપણો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે આમાંથી એક ગોળણું બનાવશું. બધી ભાખરીના ગોળણા બનાવીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભાખરી બનાવશું. ભાખરી બનાવવા માટે મેં અહીં એક બટર પેપર લીધું છે. તમે આ બટર પેપરની જગ્યાએ કોઈ પ્લાસ્ટિકનું કવર હોય તેની ઉપર પણ આ ભાખરી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આની ઉપર થોડુંક પહેલાં તેલ લગાવી લેશું. હવે આપણે આની ઉપર આપણા ભાખરીનું ગોળણું છે તે રાખી દેશું અને ભાખરી વણી અને તૈયાર કરી લેશું. આપણે બટર પેપરની જેમ વેલણમાં પણ થોડુંક તેલ લગાવવાનું છે, જેથી આપણો લોટ છે તે ચોટે નહીં. અને સાઈડમાંથી જે થોડા થોડા કાંઠા નીકળે છે તેને પણ આપણે સારી રીતે જોઈન્ટ કરી અને વણતું જવાનું. બહુ જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એવી આપણી ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ગરમ તવી ઉપર શેકી લેશું.
તવી સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે આપણી ભાખરી છે તેની ઉપર આપણે શેકવા માટે રાખી દઈશું. ભાખરી એક સાઈડથી થોડીક શેકાઈ ગઈ છે, તો આપણે તેને પલટાવી લેશું. હવે આપણે ભાખરી ઉપર થોડુંક તેલ લગાવી લેશું. તમે તેલની જગ્યાએ ઘીનો યુઝ પણ કરી શકો છો. બીજી સાઈડ પણ ભાખરી હલકી હલકી શેકાઈ ગઈ છે, તો તેને આપણે પલટાવી લેશું અને બીજી સાઈડ પર થોડું તેલ લગાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને આ રીતે એને થોડું પ્રેસ કરી અને બંને સાઈડથી ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેશું. આપણી ભાખરી છે તે બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગઈ છે અને ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લેશું. આ રીતે જ આપણે બધી ભાખરી બનાવીને તૈયાર કરી લેશું. આપણી બધી જ ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.